શિવજીની ભક્તિ કરવાનો એક અનેરો જ મહિમા છે તે જોવા મળતો હોય છે. અને આજે આપણે ખાસ વાત કરીશું પાલનપુરની ગમતી નિશાળની. જી હા, પાલનપુરની ગમતી નિશાળ, જ્યાં એક અલગ જ રીતે બાળકો દ્વારા શિવ પૂજા કરવામાં આવી છે. વાત કરીએ તો દૂધ, બિલીપત્ર, ફળ, ફૂલ તેમજ જળાભિષેક કરીને તમામ જે ભક્તો છે તે ભગવાન ભોળાનાથની શ્રાવણ મહિનામાં પૂજા કરતા હોય છે. અને તે જ રીતે palanpur હનુમાન ટેકરી એગોલા રોડ પર આવેલા ગમતી નિશાળમાં પણ ખાસ બાળકોમાં ધર્મ પ્રત્યે વધારે આસ્થા બને તે ખાસ હેતુથી માટીના shivling બનાવી shravan માસના છેલ્લા સોમવારે ગમતી નિશાળ દ્વારા ખાસ આ ઉજવણી કરવામાં આવી હતી. પર્વની ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ અને જેમાં શાળાના બાળકો શિવ પાર્વતીની વેશભૂષા ધારણ કરી ભક્તિના રંગમાં રંગાયેલા હોય તેવા જોવા મળ્યા હતા. ઉપરાંત વાત કરીએ તો શાળાના બાળકો, શિક્ષકો, વાલીઓ તેમજ ટ્રસ્ટીઓ પણ હાજર રહ્યા હતા અને શિવ ભક્તિમાં જોડાયા હતા.
એગોલા રોડ ઉપર અમારી ગમતી નિશાળ આવેલી છે. ત્યાં નાના નાના ભૂલકાઓ અભ્યાસ માટે આવે છે. બાળકોની અંદર ધાર્મિકતા કેળવાય એટલા માટે આજે શ્રાવણ મહિનાના છેલ્લા સોમવારે શિવ પૂજાનું આયોજન કરેલું છે. બાળકોએ શિવ પૂજા કરી અને ધન્યતા અનુભવી.
અમારી ગમતી નિશાળમાં શિવ પૂજાની કરી હતી તો અમને મજા આવી.